માટે તો એ ગુજરાતી ડાયરામાં જ. હા, બાકી બીજે બધા ઓલામાં ઉડતા હોય બારમાં ને એવી રીતે. અહીંયા અમારે ત્યાં કેટલી ગૌશાળાઓ એવી ચાલે છે ડાયરાઓને ઓલે, કેટલા મંદિરો બન્યા, કેટલા અન્નક્ષેત્રો ચાલે છે. કચ્છમાં તો એવડા એવડા પ્રોગ્રામ હોય, કરોડો રૂપિયા ભેગા થાય ડાયરામાં. અને અમારે એ અમારે ન લેવા દેવા હોય, અમને જે નક્કી કર્યું હોય, બાકી એમ ના હોય બધા. એટલે મને એકવાર ચીઠી આવી એક, એ અમદાવાદમાં એક પ્રોગ્રામ હતો, એ કે તમે કવિરાજ બહુ સરસ બોલો આ તે, પણ એક નાનો એવો પ્રસંગ, એક આમ પ્રશ્ન હતો, મને ક્વેશ્ચન હતો એક, કે તમને તમારા ઉપર જે રૂપિયા ઉડાડે આને લક્ષ્મી કહેવાય, તો આવી રીતે ઉડાડવું એ કંઈ બરાબર કહેવાય? મને જવાબ તો મને મા સરસ્વતીએ ત્યારે ને ત્યારે કુદરતી જવાબ આપી દીધો, તરત જ મને જવાબ આપ્યો. મેં એમને કીધું, મેં કીધું હજી સુધી મારા ઉપર કોઈ દી એક રૂપિયો ઉડ્યો નથી, મેં કીધું. એટલે પછી તો કોકને અચરજ લાગે ને કે હા અમે હામું જોઈએ છીએ, કાયમ જોઈએ છીએ, ઠેઠ આજ તક સુધી આવી ગયું. કલાકારો ઉપર રૂપિયા, રાજભા ગઢવી ઉપર રૂપિયા ઉડે, કીર્તિદાન ઉપર રૂપિયા ઉડે, તમે જોઈ આવે છે ઘણા વિડીયા, આજ તક સુધી આવી ગયું. અને એને બદલે તમે કહો મારા ઉપર ઉડ્યા નથી, મેં કોઈ દી નથી ઉડ્યા. જો રાજભા ગઢવી ઉપર રૂપિયા ઉડતા હોય, આ તમે ઉડાડો હોય તો હું તો ક્યારનો આવ્યો હતો, પણ એ તમે ભેળા થયા, અમે ક્યાંક હોટલું ભેળા થઈ જતા હોય મારા ચાહકો આપણે બધા, કોઈ દી એ રાજભા રાજભા લાય તો છૂટા લાય તો એમ કર્યું કોઈ દી? જો મારા ઉપર જ ઉડ, એટલે એમાં બધા કલાકાર આવી, અમારા ઉપર જો રૂપિયા ઉડતા હોય તો ભાળ્યા નથી, દોડ્યા નથી, એવું ન થાય નહીં. અહીંયા જ્યારે અમે આવી છીએ ત્યારે અમે નથી બોલતા, અમારી કોઈ તાકાત નથી. અહીંથી માં સરસ્વતી બોલે છે, અને સરસ્વતી લક્ષ્મી બે બેનું છે, સરસ્વતી મોટી બેન છે, અને મોટી બેન સરસ્વતી અહીંથી બોલતી હોય, લક્ષ્મી નાની બેન છે ને એ આનંદમાં ઉલળી ઉલળીને એના ખોળામાં ને એની માથે પડે છે ભલા માણસ. એટલા માટે આ ઘોળ કરવામાં કોઈ દી સંકોચ નહીં, ન કરવો. હા, આ બહુ મોટી વાત છે આ સાહેબ. હા, એટલે 2 મિનિટ માટે સપાખરું લઈ લઉં છે. હાંધા તો હનુમત ધમવાને લંકા ઢાળા જેમ હાલા વેગ હંદા વાળા કાળા થોડી આવી છે નાને ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા, મારી ધામરોળી વાળા મારી ધામરોળી વાળા. અરે બોલ્યા બોલ્યા મથરાજુ નામો જય હો બેન બા, આ મયુરબેન. અરે બોલ્યા બોલ્યા મથરાજુ નામો, આ ગજેરા પરિવાર. હા રાજા. અરે બાપૈયા એ દીધા રે વરનાવ ધામણા રે લો, બપૈયા એ દીધા ઓજા વરનાવ ધામણા રે લો. અરે બોલ્યા બોલ્યા મથરાજુ નામો, વરરાજાને કંપે, વરરાજાને કંપે ખંડી ટોકે, વરરાજાને કંપે. એના હામૈયા લઈ હાલી બોલી ગંગાને ગોદાવરી રે લો. હામૈયા લઈ હાલી બોલી ગંગાને ગોદાવરી રે.
બોલ્યા બોલ્યા મથરા તું ના મોર, અરે બોલ્યા બોલ્યા મથરા તું ના મોર. મળ્યા કસ પાતાળ તું ધારે અંબર નાગ સુરા નર પાય હમે દિગપાલ દિગંબર ગાંઠ હે ડુંગર સાત હિસાયર તેણ સમય નવનાથ ને નર સોસત નારી હાથ તારી તેમ હરી નવરાય રવેચી રવેચી અચળ વેસી ઈશ્વરી. અરે ધન્ય ધરા સો રથ બલી અમણી રતન પાકતા નાવા, ધન્ય ધરા સો રથ બલી અમણી રતન પાક.